Friends, welcome to Meaning in Gujarati channel. Spy. Spy શબ્દનો અર્થ જાસૂસ, ગુપ્તચર, જાસૂસી કરનાર, બીજાઓ પર ગુપ્તપણે ચોકી કરનાર, જાસૂસી કરવી, ગુપ્તપણે જોવું કે નજર રાખવી, શોધી કાઢવું, દ્રષ્ટિપાત કે ઓળખી કાઢવું થાય છે. સ્પાય શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She agreed to spy for another country. એટલે કે તે બીજા દેશ માટે જાસૂસી કરવા સંમત થઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. I am sure my neighbours spy on me. અર્થાત મને ખાતરી છે કે મારા પડોશીઓ મારી જાસૂસી કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.